નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. પંચમહાલ રેન્જ આઈજી આરવી અસારી તથા mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ પ્રોહિબિશનની અસરકારક કામગીરી કરવા તેમજ mahisagar જિલ્લામાં દારૂની હેરફેર તથા વેચાણ સહિતની પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમો સામે કડક હાથે કાર્યવાહી કરવા આપેલ સૂચનાને અનુસંધાને mahisagar LCB પીઆઈ એબી અસારીની સાથે LCB staff team Lunawada town police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન લુણાવાડા પાનમ નદીના પુલ પર એક શંકાસ્પદ અલ્ટો કાર લુણાવાડા તરફથી ગોધરા તરફ જતી હતી. આ ગાડીને સરકારી વાહનથી ઓવરટેક કરી રોકી લીધેલ અને ગાડીના ડ્રાઈવરને નીચે ઉતારી ગાડીમાં પાછળની સીટ ઉપર જોતા લાલ કલરની ચટ્ટાઈ ઢાંકેલ હોય, જે ખસેડી તેમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂ જણાઈ આવતા અલ્ટો ગાડીને અને આરોપી ભગવંતસિંહ દિલીપસિંહ રાઠોડ, રહે 5M 14, Chandrashekhar Azadnagar, તાલુકો ભીલવાડા, રાજસ્થાન, મૂળ રહેવાસી ગામ સુપા, તાલુકો થાણા કેકડી, જિલ્લો અજમેર, રાજસ્થાનને ગાડી સાથે ઝડપી પાડી એલસીબી ઓફિસ લાવી ચેક કરતા ગાડીમાંથી વિદેશી દારૂની બોટલો નંગ 119, કિંમત રૂપિયા 86,365 તથા અલ્ટો કારની કિંમત રૂપિયા 70,000 તથા વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 1,61,365નો મુદ્દામાલ ઝડપી પાડી લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.